નમસ્કાર મિત્રો, ગુજરાતના જાણીતા કલાકાર આકાશ ઠાકોરને આ બધા જાણતા હશો. આકાશ ઠાકોર તેમના ચાહકો માટે અવનવા ગીતો લઈને આવતા હોય છે. જે પણ ગીત બનાવે છે તે ટોપ ઇલેવન અને મિલિયન ક્રોસ કરી જાય છે. ત્યારે ફરીથી આકાશ ઠાકોર તેમના ચાહકો માટે એક ફરી ગીત લઈને આવી રહ્યા છે. એના શબ્દો છે ચમ ભૂલી ગયા પ્યાર મારો. આ ગીત સુંદર મજાનું બનાવવામાં આવ્યું છે. જે આ ગીત આકાશ ઠાકોર તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ કરી અને જણાવ્યું હતું. જેમાં આકાશ ઠાકોરને જણાવ્યું હતું કે આ ગીત છે ચમ ભૂલી ગયા પ્યાર મારો એ જીગર સ્ટુડિયોમાંથી રિલીઝ થશે. આકાશ ઠાકોર કહી શકાય છે કે આકાશ ઠાકોર તેમના ચાહકો માટે અવનવા ગીતો લઈને આવતા હોય છે. ત્યારે ફરીથી એક વખત આકાશ ઠાકોર ધમાકેદાર સોંગ લઈને આવી રહ્યા છે, જેનું ટૂંક જ સમયમાં રિલીઝ થશે. તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર તેમણે પોસ્ટ કરીને જણાવ્યું હતું. ત્યારે આકાશ ઠાકોર કહી શકાય છે કે તેમના ચાહકોને ખૂબ જ પ્રેમ કરતા હોય છે અને હંમેશા તેમના ચાહકો જે પણ ગીત આવે છે તે ટોપ ઇલેવન અને મિલિયન ક્રોસ કરી જતું હોય છે. ત્યારે આવનારું આ ગીત લઈને ખૂબ જ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે તમારે મિત્રો આ ગીત વિશે શું કહેવું છે? કેમ કે આકાશ ઠાકોરના તમામ ગીતો અનેક વાયરલ પણ થયા છે. આ ગીત અનેક વાયરલ થયા છે અને જે પણ ગીત બનાવે છે તે ડુપર રહે છે. ત્યારે આવનારું આ ગીત લઈને અનેક ચર્ચાઓનું જોર પકડ્યું છે. ત્યારે મિત્રો, તમારે આકાશ ઠાકોરને પ્રેમ કરતા હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલશો. ત્યારે સાથે જ આ ગીતને પણ ભૂલ નિહાળવાનું ભૂલશો નહીં, કેમ કે સુંદર મજાનું બનાવવામાં આવેલું ચમ ભૂલી ગયા પ્યાર મારો આ ગીતને નિહાળવાનું પણ ભૂલશો નહીં. અને આ ગીત તમને કેવું લાગે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. સાથે જ.